ગાફ ગામના વસ્તા રાવળ શ્રીજી મહારાજના પરમ ભક્તરાજ હતા. તે જ વસ્તા રાવળને ત્યાં શ્રીજી વડતાલથી ફૂલદોલનો ઉત્સવ કરીને ગઢપુર જતા તેમને ઘેર પધારતા હતા. તે સમયમાં વસ્તા રાવળની સ્ત્રીએ શ્રીજીને માટે થાળ તૈયાર કર્યો ને શ્રીજીને આગ્રહપૂર્વક જમાડતા ભાવમાં ને ભાવમાં દૂધમાં સાકરને બદલે મીઠું નાખીને દૂધ પાક પીરસ્યા. પણ શ્રીજીએ તે બધો જમી ગયા પછી પાળાઓને જમવા બેહાડ્યા ને બાઈ પાસે દહીંનું ગોરસું માંગ્યું. ત્યારે બાઈએ તર ઉતારી લઈને દહીંનું ગોરસું આપ્યું. તેવી જ રીતે ત્રણ વખત દહીં માગ્યું તો પણ ત્રણ વખત તેવી જ રીતે તર ઉતારીને આપ્યું. પછી શ્રીજીએ ચોથી વખત દહીં માગ્યું ત્યારે ઘરમાં દહીં ન હોવાથી તે ગોરસડામાં તર રાખી હતી તે ગોરસડું આપ્યું. પછી તે આપેલી તરને શ્રીજી મહારાજ જમ્યા ને પાળાઓને પણ જમાડ્યા. પછી શ્રી સહજાનંદ સ્વામીએ લોભ વિશે સભામાં ઘણીક વાત કરી ને ત્યાંથી ગઢપુર પધારતા હતા. પછી વસ્તા રાવળની સ્ત્રીએ પોતાના પતિ આગળ કહ્યું જે મેં કપટ કર્યું હતું તે વાત જાણીને શ્રી સ્વામિનારાયણ ભગવાને મારી પાસે ચોથી વાર દહીં માગ્યું. તે વખતે ઘરમાં દહીં ન હોવાથી દહીંની તર ભરેલું ગોરસ આપ્યું. તેને પોતે જમીને પાળાઓને જમાડ્યા. પહેલાં મેં શ્રી હરિનો મહિમા પૂરેપૂરો જાણેલો નહીં, પણ હવે શ્રીજી મહારાજનો મહિમા મને પૂરેપૂરો જણાયો છે. માટે ચાલો ગઢપુર જઈને રસોઈ આપી આવીએ. એવો વિચાર કરીને બેવ જણ ગઢપુર આવ્યા ને 400 રૂપિયાની રસોઈ દીધી. ત્યારે મહારાજ પહેલાં પોતે જમ્યા, પછી બ્રહ્મચારી સંત પાળા વગેરેને જમાડ્યા ને સાંજે સભા કરી. તે વખતે સભામાં વસ્તા રાવળના સ્ત્રી હતા.
તેમને સંભળાવવા માટે મહારાજે તર વિશેની વાત કરી સંભળાવીને કહે છે, જેને અમારો મહિમા સમજાય છે ત્યારે તેને ભગવાન આગળ કપટ રહેતું નથી. જેથી વસતા રાવળની સ્ત્રીને પહેલો અમારો સાધારણ મહિમા હતો, પણ હવે અમારા સ્વરૂપનો પરિપૂર્ણ નિશ્ચય થયો, તેથી 400 રૂપિયાની રસોઈ આપી. એમ કહીને મહારાજ કેટલીક ભગવાનના મહિમા વિશેની વાતો કરતા હતા. તે સાંભળીને વસતા રાવળ તથા તેમના સ્ત્રીને ઘણો આનંદ થયો ને મહારાજનો પરિપૂર્ણ નિશ્ચય કરતા હતા. પછી ગઢપુર થોડા દિવસ રહીને પોતાના ગામ બેઉ જણ ગયા. આ ગાફ ગામના વસતા રાવળને.